માળીયા મીયાણા પોલીસ મથકે થોડા સમય પહેલાં જ બોગસ ખેડૂત ખાતેદાર પ્રકરણની ફરિયાદ દાખલ થઈ હતી. આ ફરિયાદનો રેલો છે એ Halvad મામલતદાર કચેરી સુધી પહોંચ્યો છે, કારણ કે ગઈકાલે રાજકોટ સીઆઈડીની ટીમ દ્વારા અહીં Halvad મામલતદાર કચેરીમાંથી જે છે એ કેટલીક ઓરિજિનલ વારસાઈ નોંધ જે છે એની ફાઇલ કબજે કરી હોય એવી આપણને માહિતી મળી રહી છે, કારણ કે ગઈકાલે સીઆઈડીની ટીમ અહીં Halvad આવી હતી. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો થોડા સમય પહેલાં જ મોરબીના ચકચારી વજે પર રેવન્યુ સર્વે નંબર છસો બેની કિંમતી જમીનમાં છઠ્ઠા આરોપી તરીકે મોરબીના પત્રકાર અતુલ જોશીની ધરપકડ કરવામાં આવી હતી. એના રિમાન્ડ પણ મંજૂર થયા હતા. એ બનાવની તપાસ છે એ ગાંધીનગરની સીઆઈડીની ટીમ ચલાવી રહી હતી. એ રિમાન્ડ મંજૂર થયા પૂર્ણ થયા પછી પત્રકાર અતુલ જોશીને જેલ હવાલે કરી દેવામાં આવ્યો હતો. ત્યાર પછી જે છે એ માળીયા મીયાણા તાલુકાના સરવડ ગામમાં પણ આ બોગસ ખેડૂત ખાતેદાર પ્રકરણની જે તે સમયે એ ગામના તલાટીકમ મંત્રી છે અને માળીયા મીયાણા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. એ બનાવની તપાસ છે એ પહેલાં જે છે એ માળીયા મીયાણા પોલીસ મથકના પીઆઈ ચલાવતા હતા, પછી મોરબીના ડીવાયએસપી ચલાવતા હતા અને ત્યાર પછી એ તપાસ રાજકોટ સીઆઈડીને સોંપવામાં આવી હતી અને રાજકોટ સીઆઈડીની ટીમ છે એ ઘટનાની તપાસ કરી રહી હતી અને તપાસના અંતે જે છે એ ત્રીજા આરોપી તરીકે પત્રકાર અતુલ જોશીનું પણ એમાં સંડોવણી ખુલ્લી, મતલબ કે એનું નામ ખુલ્યું, એટલે એને પણ ટ્રાન્સફર વોરંટના આધારે મોરબી જેલમાંથી કબજો મેળવી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો માળિયા મિયાણાની. તો ત્યાંથી એના છ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને રિમાન્ડ જે છે એ અઢાર તારીખ સુધીના મંજૂર થયા છે, અઢાર આઠ બે હજાર પચીસ સુધીના. એટલે ગઈકાલે રાજકોટ સીઆઈડીની ટીમ જે છે એ Halvad મામલતદાર કચેરીએ પત્રકાર અતુલ જોશીને લઈ અને અહીં પહોંચી હતી અને અહીં જે છે એ તપાસ એને કરી હતી. વારસાઈની જે ઓરિજિનલ ફાઇલ છે મિત્રો નોંધ એ પણ જે છે એ કબજે કરી હોય એવી આપણને માહિતી મળી રહી છે. તેની સાથે અહીં Halvad મામલતદાર કચેરીમાં આ ગેંગ સાથે કોણ કોણ જોડાયેલું છે, કોની શું ભૂમિકા હતી અને કોને શું શું કર્યું હતું તેમ સહિતની ઝીણવટભરી તપાસ છે એ પણ રાજકોટની સીઆઈડીની ટીમ ચલાવી રહી છે.